Vehicle Gujarati ચેનલ વતી બધાને રામ રામ. તો Vehicle Gujarati ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમને જ ફાયદો છે નવો નવો વીડિયો જોવા માટે. લેવેચના નંબર એક ઉપર મહિન્દ્રા બોલેરો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી તાત્કાલિક વેચવાની છે, ઇમરજન્સી. ટાયરની વાત કરીએ એંસીથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, કે ગાડીમાં સડો નથી, લુકસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ મોડલ બે હજાર પાંચનું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ પંચાવન હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ થેરવાડા ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાળીસ બાવીસ પચાસ પચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો.